Hey everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે છે ને મેં રજા રાખેલી છે. એકચ્યુઅલી આજે અમારા ઘરે કરવાનું છે શૂટ. હવે શું શૂટ છે તમને લોકોને પછી જ ખબર પડશે, જ્યારે વિડીયો બનીને આવી જશે ત્યારે. પણ એના બિહાઇન્ડ the scene અમે લોકો આજે શૂટ કરવાના છે, એ પણ તમને વિડીયો આવ્યા પછી જ ખબર પડશે. સો કંઈ નહીં, પહેલાં તમને મળાવું કે આજે ઘરે કોણ કોણ આવ્યું છે. હાય હર્ષભાઈ, પહેલાં તો કેમેરામેનને મળો. હાય.
હેલો.
કેમ છો?
મસ્ત, મોજ મોજે દરિયા.
બસ હવે હર્ષભાઈ જ્યારે જીમનું મુહૂર્ત કરે ચાલુ, એટલે અમારે જીમ ચાલુ કરવાની છે પહેલાં તો.
પૈસા ભરવાના છે.
Yes.
પરમદી ચાલુ કરવાના છે.
હવે જોઈએ ક્યારે મેળ આવે.
પૈસા કાલ ભરી દેવાના છે.
નાના તો તમે કદાચ ઓળખતા જ હશો. હાય.
હાય હાય.
અમે બધા છે ને એકચ્યુઅલી આજે શૂટ કરવા માટે ભેગા. યસ.
અને કદાચ આ લોકોએ જોઈ લીધું હશે, કેમ કે આપણે વિડીયો પહેલા
જોઈ લીધું હશે. ના, બીટીએસ આપણે પેલા વિડીયો મૂકીશું, પછી આ મૂકવાનું છે એટલે.
જોઈ લીધું હશે અને જો ના જોયું હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોતા મસ્ત વિડીયો છે.
જોતા આવજો. યસ.
એક્શન છે.
હા.
બ્લેન્કેટ બ્લેન્કેટ તો ઓઢવાનો.
અલ્યા.
મને આવ્યો વિચાર, મેં કે આવું રોલ નહીં ને આવું કઈ.
તમે જોવો તો.
પબ્લિકને છે ને શૂટ કરતા બીટીએસ જોવાની વધારે મજા આવવાની છે. શું કહેવું યસ.
બૂમ જ પડાવવાની છે.
સો ગયા યે જહાં.
3, 2, 1, start.
Hetalben કહેશે કે હમે તો અપનોને લૂંટા, ગેરો में
ના, એ તો જૂનું થઈ ગયું.
એક ના એક ડાયલોગ ના હોય, એક એક નવું લાવવું પડે.
એક મિનિટ, કાલે શું હતું? કઈ વાત હતી એમાં તમે કીધું તું કાટ થઈ ગઈ છે?
લગનની.
ના, એટલે અત્યારે કે ગોલ્ડન પીરિયડ ચાલે, સિલ્વર પીરિયડ ચાલે.
તમાર બેને.
તો આમાં સચિન ભાઈ એવું બોલ્યા તો અમારે તો કાટ થઈ ગયું છે.
ના, હેતલબેન બોલ્યા હતા કે મારે કાટ થઈ ગયો છે.
શું તો કેમેરો લાગી ગયો છે.
લગાઈ લો એકવાર. ચલો.
હવે ના થાય.
ચલો.
સ્ક્રૂ ફિટ કરી દીધા.
હેતલબેન કે સ્ક્રૂ ફિટ કરી દીધા કે હવે કશું ના થાય.
થોડો સાઈડમાં રહો.
હા.
બસ, લાઈટ ચાલુ કરી દે.
આમ લેવા જેવું છે. પ્રોફેશનલ બ્લોગર છે મારા કરતા આવ્યા. વાહ ભાઈ વાહ, નિતેશ કુમારને જો તારી.
જુઓ ખાલી, ઉભા. 3, 2, 1, સ્ટાર્ટ.
એક મિનિટ.
હું નહીં આવતો ને ભાઈ?
ના ના ના, તો તમને પેલા કહી ચાલુ ઉભા, મને ડિલીટ કરવા દે.
મિરરમાં આવતા નહીં ને એમ. કેટલા બગાસા કહીશ?
એટલે હું એક્ટિંગમાં છું.
3, 2, 1, સ્ટાર્ટ.
વાહ.
અમન હમણાં શું કહેતો હતો ખબર છે? કે હારું એક મિનિટ, અહીંયાથી ચાલુ થાય કે પાણી સીધું અહીંયા બહાર.
ચલો જા ફટાફટ અરે મેં બે બે ત્રણ વાર જોયું, મેં કીધું કેમ સીધું અહીંયા ના કપડા ભીના ના થાય. મને એવું લાગ્યું, મેં બે ત્રણ વાર ક્યારનો જોતો, મેં કીધું હારો અહીંથી આ લોકો આમ પાણી પાણી
તું કપડાં ચેન્જ કરી આજે કેમેરો ચાલે.
અમન એવું વિચારે છે કે અહીંયાથી આ પાણી ચાલુ કરીએ ને તો અહીંયા જેમ નીચે જાય તો ખબર જ નથી, તો કે હારું પાણી અહીંયા આવે તો બધું પલળતું નહીં હોય કે?
આ બ્લોગર તો જો.
પ્રોફેશનલ હે ભાઈ.
ઓલું ગિમ્બલ નહીં, હા હા, કમ્પ્લીટ હીરો હીરો પણ તમારું
આમ કેમેરો ના ફરવો જોઈએ ને યાર, ડાયરેક્ટ આજ ફરી જાય એમ.
બરાબર બરાબર.
હાથ ના દુખે.
હસે.
હાથ ના દુખે.
હસે હસે હસે.
કેમ હસે છે જ?
ફરું છું જો.
ફરીથી એક ક્લોઝઅપ.
મોડલ.
મોડલ તો ઠીક, બધા એમ કહેશે કે આ ડાયન ક્યાંથી આવી છે?
હું તો શર્ટ તો ભૂલી ગયો યાર.
તો મારો શર્ટ પહેલે થઈ જાય, થઈ જાય, થોડોક મોટો પડે જ ને.
તમે કાઢી દો એનો.
એના જે પહેરવો એ બતાવી દે ને પણ.
સૌથી નાનો શર્ટ હોય ને કાઢી.
હેતલબેન, શું પડ્યું છે?
પડ્યું છે. તમે જોઈ શકો છો.
ઇન્ટરવલ પડ્યો છે. હા. નિશુન આજ ખબર નહીં ઊંઘ નથી આવતી હે ને બેટા?
હા. ખાલી 2 મિનિટ બધાથી શરમાયો, કોઈ હામું નતો જતો ને હવે જો કોણ રમશે? હવે એને બેટિંગ કરવી હોય ને એટલે આપણને બોલ આપી દે.
હવે એના મગજમાં એવું થઈ ગયું, આ બધા તો આખો દિવસ રહેવાના, શરમ રાખે તો મને કઈ કામનું નહીં,
પેલા દિવસ વિક્રમભાઈ એ લોકો આયા
મારો દિવસ બગડ જાય.
હું બોલી નહીં શકું, હસી નહીં શકું ને સુઈ બી નહીં શકું.
હા, એ વાત સાચી.
એટલે શરમ છોડવી જ પડશે મારે.
મારો બગાડ છે.
એ ચાર પહેલા ના હોય, ચાર હેડો. બોલ આવ્યો.
આપણે મજા જ ન આવે.
હવે તમારો વારો.
આ પણ હું પાડું. તમે જોવા તો કેવું ખાયું.
હર્ષભાઈ માપે હોય, હાવ આમ ના હોય. ના,
એટલે આટલું
બધા બીજા બતાવો તો બીજા બતાવો.
હું તો સારી લાગુ છું. હું તો સારી લાગુ છું ભાઈ, હા.
એ
એ રહ્યું તો જો, એ અમન. અલ્યા,
હું બી આવીશ જોજો. એ
સૌથી વધારે ફની તો નિકેશ છે.
ચાલો શૂટ ચાલુ કરો, ચલો.
આ હેતલબેને ફની છે.
બતાવી દો હેતલબેન.
હું તો એમ જો કે ચાલુ
ચલો, આપણે શૂટ કન્ટિન્યુ કરીશું ને તો આમાં ને આમાં જ આપણે ટાઈમ પાસ થઈ જશે.
જો સાંભળો, હવે એમાં એવું છે કે મને મમ્મી લાફો મારે એટલે એ સીન કેમ ન લેવાનો?
એ ના માર ને બેટા.
કેમ કે એમાં આપણે મમ્મી ઊભી હોય એવું.
ના, સબ બોલ જ ના.
અહીંયા પહેરાવો. સ્ટાર્ટ. જા આમાં તું.
મમ્મી, આ શર્ટ કેવો લાગે?
ઉપર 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 બોલવાનું ક્યાં હતું તારે?
અરે એને તો ખાલી
બોલવાનો જ હતો.
તો એ તો મેં તમને કીધું કે મારવાનું.
કોણ હું ક્યાં આવી?
આમાં ઘડીક
બેન બા, તમારી જરૂર નહીં, આ બાજુ આવતા રહેજો.
ભગા દિયા.
હવે નિકેશ, આ સાઈડથી લાઈટ આપો. હવે આવું કર્યું છે.
એટલે અંદર એન્ટર થઈ છે એટલે કન્ટિન્યુ મેચ.
મને કે તો કરે, હું સ્ટાર્ટ કરી દઉં પહેલા.
એટલે પણ
તું પાછળ જતો રહે.
રેકોર્ડિંગ ચાલો, એક્શન, ચાલો.
3, 2, 1, start.
Umiya, shirt કેવો લાગે છે?
એકદમ હીરો જેવો.
ઉભા રહો.
અરે પણ એના ખાલી સામે લાઈટ આપો નિકેશ.
ચલો, સેટ છે, હું જઉં છું પાછો. નહીં દેખાતો ફ્રેમ.
થોડો પાછળ જજે સ્ટેપ. 3, 2, 1, start. આય.
ઉમિયા, શર્ટ કેવો લાગે છે? તું તો રહેવા દે.
હવે આમનો લઈએ ને બરાબરથી.
હા.
હવે આમની ક્લિપ આવશે ને.
એટલે કન્ટિન્યુઅસ એમ જેમ આવે છે એમ જ લઈએ એમ કે.
અરે એવું ના કરો પણ તો ભાઈ, એમ તો કેટલું થશે?
છે ને એમનું પતાઈ દો, પછી ખાલી મારે એકલીનો ડાયલોગ રહેશે.
ઓકે, ચલો ડન. ચલો હું પાછળ.
ઓકે, આ ટેક ડિલીટ કરું છું હો, આમાં recording. Action, action.
3, 2, 1, start.
Mummy, આ શર્ટ કેવો લાગે છે? તું તો રહેવા જ દે. તારી પસંદ જો એટલી જ સારી હોત ને તો ત્યાં છૂટાછેડા લઈને આ ઘરમાં ના બેઠી હોત. લાફો મારો.
એક મિનિટ, ફરીથી.
નિકેશ, આંખોમાં લાગે. બંને બોલજે, બંને ડાયલોગ તારા.
3, 2, 1, start.
Action ને.
હમ.
મમ્મી, હું કેવો લાગુ છું?
અરે એકદમ હીરો જેવો.
જોરદાર લાગે છે.
જોરદાર લાગે છે. ફરી બોલ, ફરી ફરી ફરી.
હું આવે છે મારો?
3, 2, 1, start.
Mummy, હું કેવો લાગુ છું?
અરે જોરદાર, એકદમ હીરો જેવો લાગે છે.
તું તો રહેવા જ દે. તારી પસંદ જો એટલી જ સારી હોત ને તો ત્યાં છૂટાછેડા લઈને તો આ ઘરમાં ના બેઠી હોત.
3, 2, 1, start.
ક્યાં જાય છે?
ઇગ્નોર કર્યો હો તમે, બરાબર. પછી એટલે એ માર જેટલો લાગે છે.
હે.
હા, ખાલી હાઈટ લાંબી છે બસ.
હાઈટ લાંબી.
દાઢી વાડી કઈ નહીં.
નાનો છોકરો.
દાઢી વાડી કઈ નહીં, નાનો નહીં, મારા કરતા 2 વર્ષ મોટો છે.
કઈ નહીં, હાલો પહેલા આ પતાઈ દો.
તો હું આવી જાઉં ભાઈ તારી જોડે.
એક મિનિટ, આ શું કરવાનું?
દાઢી નો હોવી જોઈએ એના માટે ક્લીન.
અરે આ ચાલુ છે રેકોર્ડિંગ, એ બંધ નહીં કરવું પડે?
2, 1, start.
હવે જો માર સામે અહીંયા જો જો.
ક્યાં જાય છે?
હવે તમે પૂછો ક્યાં જાય છે?
ક્યાં જાય છે?
ક્યાં જાવ છો ભાઈ?
ક્યાં જાવ છો ભાઈ? આંટી બોલે ને તો મને
ચાલો.
રેડી?
3, 2, 1, start.
ક્યાં જાય છે?
પછી મમ્મી, તમે બોલો.
બોલો.
હા, એ તમારે બોલવાનું છે અહીંથી જ.
ફોન તો બતાય.
સામે પડ્યો છે.
લાઈટ મારવી પડશે ને?
જોઈ લે, આટલું જ આવેલા.
હા, બસ એટલું જ જોઈએ છે. હું તો કહું, હા, બસ આટલું જ જોઈએ છે.
ચલો.
ચલો હર્ષભાઈ.
હાલો, ડન.
બતાવે છે શું એ તો?
એ હમણાં છેલ્લે મને મોકલી દો કૃતિબેન, લાસ્ટ.
છેલ્લે ખબર પડશે.
હર્ષભાઈએ આજે ગ્રુપ બનાવીશ, એમાં સચિનનો ફોટો એડ કરવાનો છે.
બધાનો. હાલ આગળ.
કેમેરા સામે જોઈને બોલીશ.
તું અહીંથી આમ જઈશ પેલા.
બેસી થોડી રહીશ, હું આ મારી જ કરું.
આપણે બી એક કામ કર્યું, ઓલું મેહાણા.
બટાકા લાવજે.
હારા હારા જોઈને લાવજે, ખડેલા ના આવે.
હારા હારા જોઈને લાવજે.
હા મમ્મી.
ગઈ વખત જેવું ના કરતી.
ગઈ વખત જેવું ના કરતી.
હા મમ્મી.
તમે કેમેરા સામે જોઈને બોલો છો? તમે કેમેરા
આવે બરાબર, પછી અહીંયાથી એમનું પેલી બાજુથી લે તો એમને કમ્ફર્ટેબલ રહેશે.
ચલો એવું કરીએ. ચલો, બોલતા બોલતા તમે આવો છો, બરાબર? કેવી રીતે? ખુશી, ઓ ખુશી, આ રીતે. ખુશી, ઓ ખુશી, જા બટાકા, કિલો બટાકા લેતી આવી બજારમાંથી, કિલો બટાકા લેતી આઈ. ચાલો.
કિલો બટેકા લેતી આવશે ભાઈ.
ચલો, રેડી.
અને તમે અહીંયા ઊભા રહો.
સો ગાઈઝ, અમારું ઇન્ડોર શૂટ પતી ગયું છે. અમે લોકો જઈ રહ્યા છે હવે આઉટડોર શૂટ કરવા માટે. હવે એમાં
ઘરની બહાર.
Hello guys.
Yes, ઘરની વાત. હેલો ગાઈઝ, આવી જાઓ guys.
Hello guys, hello, hello guys.
આ BTS માં બહુ જ મજા આવે.
ગાડી ઠોકવાની.
કોને ઠોકવાની છે તો કહો.
કરવાનું હેલો ગાઈસ, ખુશી બેન.
કઈ નહીં, ફટાફટ જઈએ.
મારે તો જવું પડે.
સો આપણે, ઓ ભાઈ, આપણે લારી અહીંયા બોલાવી છે કે આપણે લારી જોડે જવું છે?
અહીંયા બોલાય તોય ચાલશે, મસ્ત આવશે.
બોલાઈ આવો, જાઓ, એમને કહી આવો.
શું કહું કે ભાઈ, તમારે લારી છે એટલે આવો ને અહીંયા એમ.
એક કામ કરીએ, હમણાં એક સીન લીધી ને એની આવતા.
હો.
ખુશી દીને.
લટક મટક.
ઓલા ગાઈઝીસ ને બતાવો ઉપર. Hello guys.
Hello guys.
Hello guys. આ ગાઈઝીસ તો જોતા જ નહીં.
Ready, ready.
એ ગાડી એક્સિડન્ટ કરવા વાળો કેમ આગો પાછો થાય છે?
બધાના ફોન ચાલુ છે, મને ઊભી રાખો.
ખુશી આજ ક્યારની બટેકા લેવા આવી ગઈ છે ભાઈ.
પહેલી વાર.
પહેલી વાર.
એ બી લારી ઉપર. રેડી.
અરે, ઘરે જ છું. એ એક કામ કર, એ આ સીનથી લીધું ને એ જ લે. એનું કારણ તો અહીંથી રિટર્ન થશે ને તો આમ જશે ને તો એટલું આવી જશે.
રેડી.
ચલો, રેડી.
HDR off કર દે. તે મારા માટે કોફી કેમ મંગાવી?
ચલો આવો આવો, બસ બસ.
ઓ ભાઈ, કેટલા ફોન કર્યા, ખબર નહીં પડતી ફોન ઉપાડવાની? ફોન ક્યાં છે તારો?
અરે ફોન નીચે છે. એ બરોબર, પણ તને થયું શું એ બોલો.
એ બરોબર, પણ તને થયું છે શું પણ?
એ બરોબર, પણ તને થયું શું?
એ બરોબર, પણ તને થયું છે શું?
કંઈ નહીં થયું.
તો કંઈક તો થયું છે.
કંઈક તો થયું છે. હા, તો કંઈક થયું ના હોય તો ચાલ આંટો મારવા જઈએ.
હા, તો હાલ કંઈક થયું ના હોય તો ચાલ આટો મારવા જઈએ.
અરે યાર, નહીં આવું મારા. હવે નક્કી કંઈક ને કંઈક થયું છે.
હવે તો નક્કી કંઈક ને કંઈક થયું છે.
અરે યાર, નહીં આવતો. હા તો હે.
હા, તો હેડ ફટાફટ હેડ.
હા એમ તારા.
હેડ તાણ હેડ.
હા એમ તારા.
હા, એમ તાણ હાલ.
હરખો હરખો હાલ.
બોલ હાલ.
મિલતે हैं छोटे से ब्रेक के बाद.
આ બધું લાલ લાલ કેમ થઈ ગયું?
માર્યો.
કોણે માર્યો એ તો કેતો જાઓ. મૂકી જાઓ નીચે, આવો, નીચે મૂકી જાઓ, નીચે મૂકી જાઓ, નીચે મૂકી જાઓ.
અલ્યા, સમજી જવાનું હોય યાર, સમજી જવાનું કોને માર્યો.
સો ફાઇનલી અમારું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે, બધા ફ્રી થઈ ગયા છે, સચિનભાઈ જતા રહ્યા છે અને હર્ષભાઈ કરે છે પેકઅપ.
ફોજિયા એટલે ખબર પડે ને? ફોજ નહીં આવતી, ફોજ પાદરા એના મુઠિયા બનાવે.
હર્ષભાઈ, કેવું રહ્યું શૂટ આજનું?
એનર્જી ડાઉન થઈ ગઈ,
ના, આવડા આવડા ફોજ નહીં આવતી,
હે,
એનર્જી ડાઉન થઈ ગઈ,
પાતળા.
એનર્જી ડાઉન થઈ ગઈ? તો આપણે
એટલે હવે કાંઈ નહીં બોલીએ અમે.
ના,
એપલ ખાશો?
તો ફરાળમાં ખવાય ભાઈ.
ફોજિયા કે ફોજ કે તમે
ના ના, આપણી ખાવાની
ફ્રૂટ તો ખાશો ને?
યુટ્યુબ પર સર્ચ મારજો રેસીપી.
કઈ જ નહીં.
ક્યાં ગયા આપણા એક્ટર ને ડાયરેક્ટર ક્યાં ગયા?
ડ્રાયફ્રૂટ શેક બનાવી દઉં?
એ પાંદડાના મુઠિયા.
ડાયરેક્ટર આટલામાં હતા કે હમણાં ગાયબ થઈ ગયા?
કપડાં ચેન્જ કરવા ગયા.
આ એક્ટર છે, નજીક લઈ જાવ 0.5 કરીને એકવાર.
ઓકે, એક એક્ટર છે આપણી પાસે.
બસ, હવે માપે રહો, માપે રહો.
શું કહેવા માંગીશ ખુશી કશું?
હું છે ને પહેલાં તો આંટીને thanks કહેવા માંગીશ, બરાબર, કે સવારે આવ્યા છે ત્યારથી અત્યારના વાગ્યા છે 7. હજુ એમના ઘરે પહોંચતા આરામથી 8, 8:15 જેવું થઈ જશે, બરાબર. સ્પેશિયલ
વધારે ટ્રાફિક હશે એટલે.
અમારા માટે ટાઈમ કાઢીને આવ્યા એના માટે પહેલાં તો thanks. અને એમની એક્ટિંગ બહુ સુપર છે, અમનની પણ બહુ જ જોરદાર.
ના, એમના વિડીયો ના જોયા હોય તો ફટાફટ જોઈ આવજો,
અને
અને એવું તો કોઈ જ હશે જ નહીં નહીં જોયા હોય, બરાબર, બધાએ જોયેલા જ હશે, કેમ કે બહુ
કે નહીં જોયા હોય.
તમારે પેડ એક્ટર જોઈએ તો કહેજો.
હાઈ લેવલમાં ચાલુ છે. હા,
પેડ એક્ટર જોઈએ તો કહેજો, આંટી આવશે.
<laughs> યસ, ઓનલી
કોલોબ્રેશન નહીં.
કોલોબરેશન તો કોઈ નહીં કરતું અત્યારે.
પેઇડ જ.
ઓકે, પેડમાં કોઈને પણ વર્ક કરવું હોય એ તે તો અમન સોલંકી જે ઇન્સ્ટાગ્રામનો પેજ છે ત્યાં તમે એમને ફોલો કરી શકો છો.
ડીએમ
સોરી, સબસ્ક્રાઈબ નહીં, પણ થોડોક જ ટાઈમમાં એના યુટ્યુબમાં મસ્ત મજાના વિડીયોઝ પણ આવવાના છે, તો પહેલાં જ જાઓ સબસ્ક્રાઈબ કરો. અને બિનફાલતુના જે પણ લોકોના વિડીયો જોતા હોય એ લોકોના બંધ કરી અને પહેલાં અમનના વિડીયો જોજો. મને અનસબસ્ક્રાઈબ કરશો ને તો ચાલશે, પણ એને પહેલાં સબસ્ક્રાઈબ કરજો, કેમ કે એ ડિઝર્વ કરે છે અમારા કરતાં વધારે.
ડિઝર્વ કરે છે, સાચી વાત છે.
કેમ કે હજુ એની એજ 12thમાં હવે હે ને, 12thમાં છે ને, 12thમાં છે અને બહુ જ બહુ જ મહેનત કરે છે, સિરિયસલી.
ઓવર. પણ એની એક્ટિંગ, એમની એક્ટિંગ
ઓલું તો કહો, કાલે એક્ઝામ હોવા છતાં આજે શૂટ કર્યું અને
સો આવી ગયા છે ભાઈ. કાલ ભાઈને એક્ઝામ છે, એકાઉન્ટનું પેપર છે ને ભાઈ?
હા, કાલે એક્ઝામ છે, કાલ અકાઉન્ટનું
અને ભાઈ
એકાઉન્ટ નું પેપર છે.
પેપર છે.
અત્યારે શૂટમાં બેઠા છે. કાલ હવે ખબર નહીં, હવે કાલ ખબર નહીં સ્ટોરીમાં ભાઈ બહેનનું આવશે કે શું આવશે એ નહીં ખબર.
હવે રાતે જઈને સ્ટ્રગલ કરશે.
હે,
ના, પણ ખરેખર એ ડિઝર્વ કરે છે.
હા, એ તો છે.
તાળી આપી દે.
તાલિયા.
કેમ કે જેવું કહેવાય છે ને કે ઘણી વખત એવું થાય કે તમારા કેમેરાની પાછળ જે વ્યક્તિ મહેનત કરતું હોય ને એ ક્યારે કેમેરા સામે દેખાતું ના
ના દેખાય.
ના દેખાય.
હોય.
સાચી વાત છે.
જો
વાહ વાહ વાહ,
એમ નહીં, તમે લિટરલી જુઓ, મને બોલતા મને આમ એ વસ્તુ બોલવી પેલું કરવી બહુ આમ જુઓ ના, સિરિયસલી એ હસવાની
બહુ મોટો સંદેશ હતો.
જો આ છે ને બિહાઇન્ડ the
વસ્તુ નહીં.
એટલે એમ નહીં,
કેમેરા અમે લોકો હોઈએ છીએ, એક આ છે, એક હું છું.
એ તમારા માટે નતું પણ આ અમન માટે.
એટલે હું અમન માટે હતું, હું સમજી ગયો, પણ હું
એટલે અમન માટે જ
એમ
હતું ખબર છે?
હતું.
નહીં,
તમે સમજ્યા?
અમન છે ને સ્ટોરી પણ બહુ સરસ લખે છે, શૂટ પણ બહુ
સમજ્યા?
કેમેરાની પાછળ કોણ છે?
સરસ કરે છે, એડિટિંગ પણ અને એક્ટિંગ પણ એટલી સરસ કરે છે ને કંઈક હમણાં શોર્ટ ટાઈમની અંદર કોઈ મૂવીમાં પણ એણે કામ કર્યું છે, બરાબર?
હા હા, સમજી ગયો.
તો એ પણ તમને લોકોને જોવા મળશે મારા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર, તો અત્યારે જ એને ફોલો કરજો.
સંદેશો કોકને પહોંચાડવાની જરૂર છે અને ખાસ મેન્શન.
ઓકે, સો હવે અમનને પૂછીશું આપણે, એને કેવી મજા આવી?
તારું પેજ કહી દે. અમારા ઘરે ખરેખર મજા આવી.
બહુ બહુ મજા આવી, મજા આવી અને હજુ આવશે ઘણું બધું આવશે, પણ પેલા મારું બારમું પતી જવા દો.
હા, તો ઘણું બધું આવવાનું.
બારમું પતી જાય.
બાર પતે ને પછી તો બૂમ જ પડાવવાની યુટ્યુબમાં.
પછી પછી અમે, ના ના, પછી અમે બૂમ પડાઈએ માર્કેટમાં જોરદાર વાળી.
અને ત્યારે આખા આખા બૂમ પડાવવા હેતલબેન ખૂણામાં આમ ખુરશીમાં.
ખુરશી લઈને બેઠા હશે, બૂમ પડા.
કઈ દે, કાટ ખાઈ ગયા, કાટ ખાઈ.
કાટ ખાઈ ગયા છે કે.
એવું કે ને કાટ ખાઈ ગયા એટલે 0.5 કરીને મોઢા પર જતો રહેવાનું.
બહુ કરી નહીં હેતલબેન.
સચિનભાઈ ગયા.
બસ.
તો ગાઈસ, ફાઇનલી આપણું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. આ શૂટ તમને કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.